Hi friends, welcome to my home kitchen. તો આજે આપણે બનાવવાના છીએ પપૈયામાંથી સરસ એવા ટેસ્ટી પરોઠા. તો એના માટે આપણે પહેલાં કાચું પપૈયું લાવવું પડશે. તો ચલો મારી સાથે તમે પણ ચલો.
તો અહીંયા પપૈયા તોડવા માટે તો હું આવી ગઈ છું. તો તમને પણ બતાવું કે કેવા પપૈયા લાગેલા છે આના ઉપર. તો હું પૂછીને લેવા આવી છું. તો જો સરસ એવા પપૈયા લાગેલા છે, તો આપણે એને અડી શકીએ ને એ રીતે નીચે પણ છે. તો હવે એને હું તોડી પણ લઈશ. તો શું તમે ક્યારેય પણ આ રીતે પપૈયા તોડ્યા છે? તો મને જરૂરથી જણાવજો કોમેન્ટમાં. તો જો અહીંયા મેં ત્રણ પપૈયા તોડી લીધા છે. હવે આને આપણે ઘરે લઈ જઈશું. તો ચલો હવે ઘરે લઈને જઈએ. ઘરે લાવ્યા પછી મેં એને સરસ એવા ધોઈ લીધા છે, કેમ કે જ્યારે તોડ્યા ને મેં ત્યારે દૂધ નીકળતું હતું આની અંદરથી. તો આપણે એને સરસ એવા ધોઈ લેવાના અને પછી આપણે છોલવાના છે ને. તો અહીંયા મેં નાનું પપૈયું લીધું છે, એને આ રીતે કટ કરીને ચેક કરી લઈશું. જો પાકેલું નીકળે ને તો યુઝ નહીં થાય અને જે કાચું હોય એનો જ આપણે ઉપયોગ કરવાનો હોય છે. તો બંને નાના પપૈયા તો મારા પાકેલા નીકળ્યા છે, તો એની છીણ બનાવીને અમે શાક બનાવી લઈશું. તો હવે આપણે આ પપૈયું કાપીને જોઈએ કે કેવું નીકળે છે. તો જે મોટું પપૈયું હતું એ સરસ એવું કાચું નીકળ્યું છે, તેને મેં સરસ એવું છોલી લીધું છે. કટ કરી લઈશું. કટ કર્યા પછી એના જે અંદર બિયા હોય છે એને આપણે કાઢવાના હોય છે. તો ચમચીથી બિયા કાઢી લઈશું આ રીતે અને એને એક વખત ફરીથી વોશ કરી લેવાનું. તો મેં ધોઈ પણ લીધું છે અને હવે આપણે છીણીની મદદથી છીણી કરી લેવાની છે અને છીણ તો જે અહીંયા આ રીતે છીણ બનાવી લેવાની છે. તો મેં છીણ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એમાં એક ચમચી મીઠું નાખીને આ રીતે હાથથી મિક્સ કરી લઈશું અને દસ મિનિટ માટે ઢાંકીને આપણે એને મૂકી દઈશું, જેથી એનું જે પાણી છે એક્સ્ટ્રા એ નીકળી જશે. તો આને ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે લોટ બાંધીશું. તો અહીંયા આ રીતનું એક વાસણ લીધું છે, એમાં બે વાટકી ઘઉંનો લોટ નાખીશું. તો મેં મોટી વાટકી જે હોય એટલે વાટકો એ લીધો છે. સાથે જ મેં મીઠું નાખ્યું છે, એમાં જીરું નાખ્યું છે અને હવે થોડું તેલ નાખીશું અને પછી લોટ બાંધીશું. તો તમારે જેટલા પરોઠા બનાવવાના હોય એ પ્રમાણે લોટ લેવાનો. તો એ મેં બે વાટકા મોટા લોટ લીધો છે. હવે બધું જ હાથથી મિક્સ કરી લેવાનું છે પહેલાં, અને પછી થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે. તો લોટ છે એ આપણે નોર્મલ રોટલીનો અને પરોઠાનો ઘરે બાંધતા હોઈએ છીએ એ જ રીતે લોટ બાંધવાનો છે. તો આ રીતે પાણી નાખીને આ રીતે ટૂંપીશું લોટને.
તો તમે લોટ બાંધતી વખતે આવું કરો છો કે નહીં એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો જો આ રીતે આપણે જ્યારે લોટને ટૂંપીએ છીએ ને એટલે આપણા જે પરોઠા છે એકદમ સરસ સોફ્ટ બને છે. તો હવે આને ઢાંકીને આપણે મૂકી દઈશું. તો અહીંયા આપણી છીણ પણ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદરથી પાણી કાઢી લેવાનું છે. તો એક વાટકો લઈશું અને આ રીતે છીણને આપણે આ રીતે દબાવીશું તો જેનું એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જશે. જો કેમ કે પરોઠા બનાવતી વખતે જો આ પાણી આવશે ને તો આપણા પરોઠા સરસ બનશે નહીં અને ફાટી જશે. તો જે પણ એનું એક્સ્ટ્રા પાણી છે ને એ આ રીતે કાઢી લેવાનું છે. તો તમે મીઠું નાખીને એને સાઈડ પર મૂકો છો ને એટલે જે પપૈયાની જે કચાશ છે અને જેનો ખરાબ ટેસ્ટ છે ને એ આ નીકળી જશે અને તમારી છીણ છે એકદમ સરસ લાગશે. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે, નહીં તો તમને પપૈયાના જે પરોઠા છે એ ભાવશે નહીં. એટલે જો બધી છીણને આ રીતે નીચવી લેવાની છે. તો જુઓ છો ને કે કેટલું પાણી નીકળ્યું છે. તો આ છીણ આપણી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ એવી કોરી છે. જુઓ, એક પણ પાણી નથી આની અંદર ટીપું. તો હવે એની અંદર લીલા મરચાં નાખ્યા છે મેં, કોથમીર નાખી છે. તો હવે આની અંદર નાખીશું શેકેલા જીરું પાવડર. જીરું હોય એને મેં શેકીને પાવડર બનાવી લીધો હતો. સાથે જ મેં નાખ્યો છે આમચૂર પાવડર, એટલે સરસ એવો ખટ્ટો ટેસ્ટ આવશે એનો. અને સાથે થોડું મીઠું નાખ્યું છે મેં અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા મેં સિમ્પલ મસાલા જ કર્યા છે, પણ તમે આ છીણને વઘારીને પણ લઈ શકો છો. તો જો છીણ આપણી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે લોટ જે સાઈડ પર મૂક્યો છે એને ચેક કરી લઈશું. તો લોટ આપણો સરસ એવો થઈ ગયો છે. હવે થોડું તેલ નાખીને લોટને આપણે મસળી લેવાનો છે. તો જો લોટ આ રીતે ટૂંપીને અને મસળીશું ને એટલે પરોઠા મસ્ત બનશે. તો લોટ સરસ એવો મસળાઈ ગયો છે. તો હવે આપણે એમાંથી એક ગુલ્લો બનાવી લઈશું અને હવે પરોઠા કઈ રીતે બનાવવાના છે એ પણ જોઈ લો. તો ગુલ્લું છે એને આ રીતે આપણે દબાવીને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું અને વચ્ચે ખાડો કરવાનો છે. તો જો વચ્ચે સરસ એવો ખાડો થઈ જાય પછી આપણે જે આ સ્ટફિંગ છે એ આની અંદર આ રીતે ભરી લઈશું. તો જો જેટલું સ્ટફિંગ જોઈએ એ પ્રમાણે ભરી લેવાનું અને પછી કિનારીથી આ રીતે ચોંટાડી દઈશું અને ગોળ ફેરવીને પછી આપણે પરોઠું બનાવવાનું છે. તો પહેલાં પરોઠું બનાવતા પહેલાં આ રીતે આંગળીઓની મદદથી થોડું દબાવીને પોળું કરી લેવાનું ગુલ્લું અને પછી આપણે વણી લઈશું એને. તો હળવા હાથે વણીશું. તો જો છે, જો આની અંદર પાણી રહી ગયું હશે ને તો જે પરોઠા છે આપણા એ તૂટી જશે. તો તમે દેખો છો ને કેટલા સરસ બન્યા છે. તો સરસ એવું વણાઈ ગયું છે. હવે આપણે તવીની અંદર એને ચડવવાનું છે. તો મેં નાખી દીધું છે. તો બંને બાજુ પહેલાં ચડી જાય પછી આપણે થોડું તેલ લગાવીને એને સરસ આ રીતે શેકી લઈશું.
તો તમે તેલની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો અને બટર પણ લગાવી શકો છો. તો તમને જે પણ ભાવે એ તમે લગાવી શકો છો. પણ આ ચા સાથે અને અથાણા સાથે સર્વ કરજો તો બહુ જ મસ્ત લાગશે પરોઠા. તો જો પરોઠું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો એ જ રીતે બીજું પણ બનાવ્યું છે મેં. હવે હું તમને મસાલાવાળું પરોઠું બનાવું. તો જો અમારા ઘરમાં અમુકને અલગ અલગ ભાવતા હોય છે, તો મેં અહીંયા છીણ છે એને વઘારી લીધી છે. બસ મસાલો આનો આ જ હતો, ખાલી હળદર નાખીને અને તેલ મૂકીને રઈ નાખીને મેં છીણને વઘારીને તૈયાર કરી છે. તો એ જ સ્ટફિંગ મેં આની અંદર ભરી લીધું છે. પણ આના કરતાં પણ સરસ એ સિમ્પલ જે પરોઠા છે એ વધારે સારા લાગતા હોય છે. પણ તમને જે ભાવે તમે બનાવી શકો છો. તો બંને પરોઠા મેં આ રીતે શેકીને તૈયાર કરી લીધા છે. તો જો બંનેનું સ્ટફિંગ હું તમને બતાવું, તો જો તોડીને તમને બતાવું, તો જો આ પરોઠાની અંદર સ્ટફિંગ જે રીતનું આપણે ભરીએ એ પ્રમાણે દેખાતું હોય છે. તો જો વ્હાઈટ આ વધારે સરસ ટેસ્ટી લાગશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ પણ સારા જ લાગે છે, પણ રઈને જે હળદરનો ટેસ્ટ છે એના કારણે થોડા ઓછા ભાવે છે, પણ તમને જે ભાવતા હોય તમે બનાવી શકો છો. તો જો મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે પરોઠાને. તો તમે ક્યારેય પણ કાચા પપૈયાના પરોઠા બનાવીને ખાધા છે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમને નેક્સ્ટ રેસીપી કઈ જોઈએ છે એ પણ મને જણાવજો, તો હું તમારા માટે જરૂરથી લાવીશ. તો આ હેલ્ધી છે, તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. જે વેટ લોસ કરવા માગે છે તેમને પણ આ રેસીપી બહુ કામની છે અને ડાયાબિટીસવાળા પેશન્ટ હોય એમને પણ આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી ટ્રાય કરજો.
તો તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.